અકામઃ સર્વકામો વા મોક્ષકામ ઉદારધિ તીવ્રેણ ભક્તિયોગેન યજેત પુરુષમ પરમમ. ભાગવતજીના બીજા સ્કંદ ત્રીજા અધ્યાયનો 10મો શ્લોક છે. પણ અહીંયા આપણે વાત કરીશું કે મહારાજ ભરતજી અને એમનું જે જીવન છે એમને બરાબર અનુરૂપ લાગે એવો આ શ્લોક છે કે અકામઃ સર્વકામો વા મોક્ષ કામ ઉદારધિ તીવ્રેણ ભક્તિ યોગેન યજેત પુરુષમ પરમમ. વૈરાગ્યની ઈચ્છાવાળો મુમુક્ષ ભક્ત હોય તેણે તો તીવ્ર ભક્તિ યોગથી પરમ પુરુષ પૂર્ણ પરમાત્માનું પૂજન કરવું જોઈએ. આવું સુખદેવજી વર્ણન કરે છે મહારાજ પરીક્ષિતજીને કે એક વખત રાજા રહુગણ, અને એ રાજા રહુગણ એ પોતાના ગુરુ એવા કપિલ મુનિના આશ્રમે જ્ઞાનનો ઉપદેશ લેવાને માટે જતા હતા અને ત્યારે એમને રસ્તામાં એક એવું વિચિત્ર અનુભવ થયો કે એ અનુભવના કારણે જ્ઞાનનો ઉપદેશ લેવા જતા હતા એ કપિલ મુનિના આશ્રમે પહોંચતા પહેલાં જ રાજા રહુગણને તત્વનું જ્ઞાન થઈ ગયું. અને જ્ઞાન કરાવનાર કોઈ વ્યક્તિ સામાન્ય નહોતું. મહારાજ ભરતજીનો બીજો જન્મ એ હરણની અંદર થયો અને એ હરણની અંદરથી વળી પાછા એ બ્રાહ્મણને ત્યાં જન્મ પામ્યા. એ જ મહારાજ જેને આપણે જડ ભરત કહીએ છીએ. એ જડ ભરત બ્રાહ્મણને ત્યાં જન્મ પામ્યા એટલે બ્રાહ્મણનો ધર્મ છે કે વેદ ને કર્મકાંડ શીખવા જોઈએ. વેદ કે કર્મકાંડ આવડે નહીં, કોઈ શ્લોક આવડે નહીં તો એમના પિતા એ ભરતજીને મારે. છતાંય તે આ બધું જ આવડતું હતું, પરંતુ એ પોતે બોલતા ન હતા. આગળના જન્મે જે એમનો એકમાત્ર મંત્ર હતો હરયે નમઃ. અને આપણે આજે કથાઓ પૂરી થાય અથવા સત્સંગ પૂરો થાય કે ક્યાંય ભજનનો કે કોઈ પણ પ્રોગ્રામ હોય અને એ પૂરો થાય ત્યારે છેલ્લે 3 વખત હાથ આપણે ઊંચા રાખીને બોલીએ છીએ કે હરયે નમઃ, હરયે નમઃ. આ બોલવા પાછળનું કારણ કે ત્યારે પણ જ્યારે ભરતજી હતા અને એમણે સત્કર્મો કર્યા, જ્ઞાન અને વૈરાગ્યવાળી વૃત્તિ બનાવી અને જીવન ધન્ય બનાવ્યું હતું, પણ એક ભૂલને કારણે બીજો જન્મ મળ્યો અને એ પણ પશુનો.
અને એ પશુના જન્મ પછી એમને ફરી પાછો મનુષ્યને અને એમના અંદર પણ બ્રાહ્મણત્વનો જન્મ મળ્યો. પરંતુ પહેલાનો શ્લોક એને યાદ છે, પહેલાનો મંત્ર યાદ છે કે ભગવાનને પ્રસન્ન કરવા હોય તો શું કરવું? વેદના મંત્રો કદાચ ન આવડતા હોય પણ ભાવ અને મન શુદ્ધ હોય, હૃદય ચોખ્ખું હોય, દેહ ચોખ્ખો કદાચ ન હોય પણ હૃદય જો ચોખ્ખું હોય, હૃદયની અંદર કોઈ પણના પ્રત્યે કોઈ કુભાવ ન હોય, તો એવા હૃદયથી ભગવાનનું નામ ઉચ્ચારણ થાય તો ત્યારે એ ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાનના માર્ગની અંદર જવાનો એક રસ્તો મળે છે. આમ પૂર્વજન્મનો એક મંત્ર હતો એ હરયે નમઃ, આ વાત એને યાદ રહી ગઈ. અને એ વાત યાદ રાખતા એ બીજા જન્મની અંદર બ્રાહ્મણ તરીકે પિતા જ્યારે વેદ મંત્રો બોલાવે ત્યારે એ મંત્રોને બોલવાના બદલે હરયે નમઃ આટલું જ બોલે, હરયે નમઃ. અને ત્યારે એમ લાગ્યું કે આ પાગલ છે, આમને કંઈ ઝાઝું આવડશે નહીં. ભરતજીને બધુંય આવડે છતાંય નથી બોલાવતા, નથી બોલતા. કેમ કે એમના મન તો એકમાત્ર હરિનું નામ જ એ રમણ કરે છે. રામ નામ મેરે મન બસ્યો, રામ રસિયો રીઝાવું રે માયા. માયા છે એ મને રીઝાવે છે, પણ મને માયા પસંદ નથી. મને માત્ર ને માત્ર રામનું નામ પસંદ છે. અને એ રામનું નામ કહેતા કે હરિનું નામ આ જન્મ મરણના બંધનથી મુક્ત કરાવનાર છે. તો જન્મ મરણના બંધનમાં ફરી પાછું પડવું નથી. અને ત્યારે આવા વિચારથી એના ભાઈઓએ અને એના પિતાએ ભરતજીને હવે વેદ મંત્રો શીખવાડવાનું બંધ કર્યું. ઉચ્ચ કોટીના શાસ્ત્રોની અંદરનો અભ્યાસ કરવાનું એવું જીવન એનું બંધ કર્યું. અને વાડીની અંદર જ્યાં અનાજ વાવ્યું હોય, એ ધાન્ય વાવ્યું હોય, અને એમની અંદર જ્યારે ચકલા અને પક્ષીઓ આવીને એને ચણી જાય તો એ એમને ઉડાડવા માટે એને ત્યાં બેસાડવામાં આવે છે કે જ્યારે પક્ષીઓ જે અનાજનો પાક આવે ને એ અનાજને બગાડે તો ત્યારે ત્યાં જઈ અને એને ઉડાડવા, કાંકરીનો ઘા કરી અને એ પક્ષીઓને ઉડાડવા. તો ત્યારે ભરતજી એ ઉડાડતા પણ નથી, વિચાર કરે છે કે આ પકાવનાર મારો રામ છે અને આ એમની અંદર આ જે પશુઓ કે પક્ષીઓ આવીને ખાય છે તો એ પશુ અને પક્ષીઓની અંદર પણ બિરાજનાર મારો રામ છે. તો એ રામનું કામ છે અને જમનાર ખાનાર પણ રામ છે, તો રામને મારે શું કામ અટકાવવો જોઈએ? તો કે બધું જ કામ એ મારા ભગવાનનું છે. ખાને વાલા રામ, ખિલાને વાલા રામ, તો રોકને કા મેરા ક્યાં કામ?
જડ ભરત આવી વાત કરે ને ત્યારે એ પોતાની અંદરનું બ્રહ્મ જ્ઞાન બોલે છે, પરંતુ એમના ભાઈઓ, એમના પિતા, એના સગા કુટુંબને આ જ્ઞાનની કોઈ ખબર નથી. માત્ર એ લોકો તો જડતાવશ કર્મકાંડ કરી અને પોતાના જીવનની આજીવિકા કમાવા માટેનું સાધન સમજે છે, પરંતુ ભરતજીની અંદર ખરેખર સત્ય જ્ઞાન છે કે ઈશ્વરને પ્રાપ્ત કરવા હોય તો શું કરવું જોઈએ. અને એટલા માટે થઈને એ બીજી બધી વસ્તુની પંચાયતને મૂકી અને માત્ર ઈશ્વર ભજન કરે છે, ઈશ્વર સ્મરણ કરે છે. આગળના જન્મે તો કંઈ પણ કરતા હતા એ કૃષ્ણને સમર્પિત કરતા હતા. કાયેન વાસા મનસેન્દ્રિય એવા બુદ્ધ્યાત્મના આવામ પ્રકૃતિમ સ્વભાવત કરોમિ યદ યદ સકલમ પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામિ. એટલે ઈશ્વરને કંઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવાના બે માર્ગ છે. એક તો કે સમર્પણ કરવું અને બીજી વસ્તુ કે અકર્મ રહેવું, કોઈ કર્મ જ ન કરવું, ઈશ્વર કરાવે એ કર્મ કરવું માત્ર સાક્ષી ભાવથી. એટલે પોતે કર્મ કરે છે એવું બંધન એને લાગતું નથી. તો આવા જડભરતને એ ભાઈઓ ખેતરમાંથી પણ કાઢી મૂકે છે. અને ત્યારે એ જડભરતને તો આટલું જ જોઈએ છે અને નામ પડી ગયું જડભરત, કે બુદ્ધિ વગરનો પાગલ. પાગલમાં અને પરમહંસમાં બહુ ઝાઝો ફેર હોતો નથી. પાગલ વ્યક્તિ કોઈ વસ્તુને કારણે પોતાની મનોસ્થિતિને એ ચૂકી ગયા હોય છે, અને જડભરત એ જ્યારે પરમહંસની ગતિએ પહોંચ્યા છે તો એ પોતે ગતિ ચૂક્યા નથી, પણ જાણી જોઈ અને ગતિને મૂકી દીધી છે. એટલે પરમહંસમાં અને પાગલમાં ઝાઝો ફેર નથી હોતો. તો અહીંયા જડભરતજી છે એમનું જીવન પરમહંસ જેવું છે. જીવનની અંદર કોઈ પણ કાર્યની અંદર આસક્તિ નથી, કોઈ સંબંધની અંદર આસક્તિ નથી. હવે તો વનની અંદર ફરવા લાગ્યા. અને એમાં એક દિવસ બન્યું એવું કે ભીલનો રાજા, અને એ રાજાને ત્યાં સંતાન ન હતા, અને સંતાન થવાની એમણે પોતાના કુળદેવી પાસે માનતા રાખી અને અષ્ટભુજા દેવીની માનતા કરીને કીધું કે મારે ત્યાં સંતાન આવશે તો હું એક નર બલિ આપીશ. હવે આવી અંધશ્રદ્ધાઓ આપણા સમાજમાં બહુ હોય. હવે એક જીવ એ માતાજીની આગળ શરણે ધરવાથી એ આપણને જીવ બીજો છે એ આપે એવી વાત આપણને સાચી લાગે છે? કોઈ પણ કદાચ પશુની બલિ ચડાવીએ તો એ પશુની બલિ ચડાવવામાં એક માતા પાસેથી એનું સંતાન લઈ અને બીજી માતાને ચડાવીએ તો એ માતા એ પાપને, એ અકર્મને કે એ અધર્મને સ્વીકારે ખરા? પણ આ સમાજની અંદર આવી કુપ્રથાઓ આવેલી છે.
માતાનું હૃદય ખરેખર કોમળ હોય અને એ માતા ક્યારેય પણ જેમ પોતાનું સંતાન પ્રિય હોય એમ એને ખબર જ હોય કે કોઈ પણ માતાને પોતાનું સંતાન પ્રિય હોય અને એ સંતાનની બલિ માતા ક્યારેય સ્વીકારે નહીં. તો એમ અહીંયા મહારાજ જડભરતજી વનની અંદર ફરતા હતા અને એ એક રાજા, ભીલના રાજાને એમને ત્યાં સંતાનની પ્રાપ્તિ થઈ. એટલે સંતાનની પ્રાપ્તિ થવાની જે માનતા હતી, માનતાના બદલામાં કોઈ એવો વ્યક્તિ જોઈએ કે માતાજીને એમનું બલિ ચડાવી શકે. અને એ જ સમયે જડભરત એ જંગલની અંદર, વનની અંદર ફરતા હતા નિર્ભીક રીતે. કેમ કે એમને ખબર છે કે મારો નારાયણ ચતુર્ભુજ હરિ છે, એ ચારેય દિશાઓથી મારું રક્ષણ કરે છે. અને ભક્તની અંદર ભગવાન માટે શ્રદ્ધા કેટલી છે એમની પણ પરીક્ષા ભગવાન ક્યારેક કરતા હોય છે કે એમનું મન ચલાયમાન થાય છે ભક્તિની અંદરથી, અથવા તો મારા ઉપર જે વિશ્વાસ છે એ વિશ્વાસને છોડી દે છે. તો આવા ભાવથી કદાચ ભગવાન કસોટી પણ કરતા હોય. પણ અહીંયા જડભરતને એ ભીલ લોકો પકડી અને રાજા પાસે લાવે છે. લાવી નવડાવી ધોવડાવીને સ્વચ્છ કરી અને ખૂબ સરસ મજાના લાલ કલરનું કપડું પહેરાવી અને જડભરતજીને તૈયાર કર્યા બલિ આપવા માટે. અષ્ટભુજા દેવીની જ્યાં મૂર્તિ છે, મૂર્તિની સામે જડભરતજીને લાવી અને બેસાડ્યા છે. હાથની અંદર થાળ આપ્યો છે, મિષ્ટાન ભોજન છે, કહે છે કે તું જમી લે. અને જડભરતને ખબર જ છે કે અહીંયા મારી બલિ દેવાની છે, પણ એ બલિ દેવાની છે વાતની ખબર છે, છતાં એમના મનમાં કોઈ બીક નથી. નિર્ભીક રીતે, નિર્ભયતાથી એ બેઠા બેઠા મિષ્ટાન ભોજન કરે છે. અને મિષ્ટાન ભોજન કરતા એવા રાજા જુએ છે તો એ વિચાર કરે છે કે આ વ્યક્તિ કેટલો ખરેખર બુદ્ધિહીન છે, એમની બલિ હમણાં માતાજીની આગળ ચડાવવામાં આવશે ને છતાંય એ કેટલું કોઈ ભય વગરનો ખાય છે, જમે છે. પણ ભરતજીના મનની અંદર વિશ્વાસ છે કે મારો નારાયણ, મારો હરિ ચતુર્ભુજ છે, ચારે દિશાઓથી મારું રક્ષણ કરશે. જો મારું નિમિત્ત હશે તો આ રીતે મૃત્યુ થશે, મને કોઈ તકલીફ નથી. કેમ તો કે આત્માને અને આ શરીરને એ કોઈ લેવા દેવા નથી. શરીરને કદાચ છેદશે, શરીરનો વધ થશે, એના બે ટુકડા થશે, પરંતુ આત્માના ટુકડા થવાના નથી. આવા વિચારથી ભરતજી તો બહુ ભાવથી મિષ્ટાન ભોજન કરી અને બરાબર તૈયારી થઈ. રાજા પોતાના હાથની અંદર તલવાર લઈને આવ્યા અષ્ટભુજા દેવીની સામે એ જડભરતજીને બેસાડવામાં આવ્યા. ત્યારે જડભરત છે પોતાનું મસ્તક દેવીની સામે નમાવી દે છે.
દેવીની સામે મસ્તક નમાવી બે હાથ જોડીને જડભરત બેઠા છે કે માં, તારે પણ જો કદાચ જોઈએ તો લઈ લે, આ પ્રાણ એ તો મારા હરિનો છે. અને એ સમયે બરાબર મૂર્તિની સામે જડભરતજી બેઠા છે, રાજાના હાથમાં તલવાર છે અને બરાબર જ્યાં તલવાર લઈ અને વધ કરવાને માટે એના મસ્તક ઉપર તલવાર લગાડવા જાય એ જ સમયે એ મૂર્તિની અંદરથી અષ્ટભુજા દેવી પ્રગટ થઈ અને એ રાજાના હાથની તલવાર લઈ અને રાજાનો જ મસ્તક છેદી નાખે છે. આવી કુપ્રથાઓનો અંત લાવે છે અને રાજાનું મસ્તક છેદી અને અષ્ટભુજા દેવી એ જાણે કે દડો હાથમાં હોય ને એમનાથી જેમ રમે છે એના જેમ રમવા લાગ્યા ને ત્યારે જડભરતના મનની અંદર કોઈ પણ પ્રકારનો હર્ષ થયો નહીં. જ્યારે બલિ આપવાની હતી ત્યારે દુઃખ નહોતું, અને જ્યારે પોતે બચી ગયા અને રાજાને એ જગ્યાએ દંડ મળ્યો તો ત્યારે દુઃખ પણ નથી કે સુખ નથી કે આ વાતની અંદરથી હું બચી ગયો એ વાતનું એમને સુખ નથી, આનંદ નથી. બધી જ પરિસ્થિતિમાં સમચિત રાખી અને જે જીવન જીવે છે એ જડભરત છે. અને ત્યારે એ બચી ગયા અને દેવીની આજ્ઞાથી વળી ત્યાંથી આગળ નીકળ્યા. જંગલની અંદર ફરતા ફરતા એક દિવસ બન્યું એવું કે મહારાજ રાજા રહુગણ એ કપિલ મુનિના આશ્રમે જ્ઞાન લેવાને માટે થઈ, તત્વજ્ઞાન સાંભળવાને માટે થઈ, એમનો ઉપદેશ લેવાને માટે થઈ વનની અંદરથી પસાર થતા હતા અને એમની પાલખીને ચાર વ્યક્તિઓ ઉપાડી હતી. હવે ચાર વ્યક્તિમાંથી એક વ્યક્તિ એ રાજા રહુગણનો વજન ખૂબ હોવાથી એ પાલખી છોડીને જતો રહ્યો અને ત્યારે રાજાની પાલખીને થોડી વાર વિશ્રામ આપી અને કહ્યું કે એક વ્યક્તિ નથી એટલે ઘટે છે, વ્યક્તિ કોઈ પણ એક આવી જાય, ચાર વ્યક્તિ થાય ત્યારે તમારી પાલખી આગળ હાલે. હવે સદુપદેશ લેવા માટે જવું હતું રાજાને, એને મોડું થાય એટલે કહ્યું કે ગમે ત્યાંથી કોઈ પણ એક વ્યક્તિ ગોતો અને પાલખી લઈને આગળ વધો, ઉપદેશનો સમય એ જતો રહેશે. આજુબાજુ સેવકોએ નજર દોડાવી તો એક ખાધેલા પીધેલા ઘરનો એક હૃષ્ટપુષ્ટ વ્યક્તિ દેખાણો અને એ જડભરત. અને ત્યારે એને બોલાવીને કહે છે કે તારે આ રાજાની પાલખી ઉપાડવાની છે. જડભરતને છે કે મારે જેટલા કર્મો કરવાના છે, મારી માથે જેટલા કર્મનું લેણું છે બધું જ ચૂકવી દેવું, એટલે ફરીને અવતાર જ ન લેવો પડે. રાજાની પાલખી ઉઠાવવાને માટે તૈયાર થયા છે. પાલખી લઈને હાલે છે. રહુગણની પાલખી થોડી થોડી વારે આમ તેમ આમ તેમ ડોલે છે. રહુગણ કહે છે કે આ પાલખી આમ તેમ કેમ થાય છે? આ બાજુ નમી જાય, ઘડીક આ બાજુ નમી જાય. એમ થવાથી રાજા રહુગણ પાલખીની અંદર બેઠા બેઠા ભટકાય છે અંદર અને એને વાગ્યું. અને ત્યારે પૂછ્યું કે આ કેમ આમ પાલખી થાય છે? ક્રોધ કર્યો અને ક્રોધ કરીને જ્યાં દંડ દેવાની વાત કરે છે, કેમ થાય છે? એટલે બીજા ત્રણ સેવકો હતા, એણે કહ્યું કે આ નવો જે આવ્યો ને એ હાલવામાં કુદાકા મારે છે, સીધી રીતે જે ગતિએ ચાલવું જોઈએ એમ ચાલતો નથી, ક્યાંક પગ ઊંચો કરીને ઠેકડો મારે, ક્યાંકથી વળી બે ડગલા જેટલું આગળ કૂદી જાય છે, આમ હાલે એટલે પાલખી ઊંચા નીચી થાય છે. અને રહુગણને ક્રોધ આવ્યો અને પાલખીની અંદરથી પડદો ઊંચો કરી અને કહે છે કે તું આમ કેમ હાલે છે? ત્યારે કહે છે કે મહારાજ મને ક્ષમા કરજો, પણ અહીંયા આ જે નીચે જીવજંતુઓ છે એ જીવજંતુઓ મારા પગની નીચે આવીને એમ મૃત્યુ ન પામે એટલે એમને બચાવવાને માટે થઈ અને હું ફરતા ફરતા થોડુંક આગળ પાછળ ધ્યાન રાખી અને હાલું છું, એટલે તમારી પાલખી ઊંચા નીચી થાય છે. પણ છતાંય રાજાને એ જડભરતે એમ ન કીધું કે તું રાજા છે, હું કંઈ તારો નોકર નથી, તે મને પાલખી ઉઠાવવાનો એક પણ પૈસો આપ્યો નથી, તો મારું કોઈ કામ નથી કે હું તારી પાલખી ઉઠાવું. રાજા કહે છે કે તું તગડા જેવો છો, આટલો જાડો છો અને છતાંય તું આવી આ કામચોરી કરે છે. અને ત્યારે જડભરત કહે છે, ત્વયોદિતમ વ્યક્તમ વિપ્રલબ્ધમ ભર્તુઃ સમે સ્યાત્યાદિવિરભારઃ ગંત્યુર્યદિ સ્યાદ ધિગમ્યામધ્વા પિવેતિ રાશોન વિદામ પ્રવાદ. ભાગવતના પાંચમા સ્કંધના 10મા અધ્યાયનો 9મો શ્લોક છે, જે જડભરતજી પોતાના મુખેથી બોલે છે કે રાજન, તે કહ્યું કે હું તગડો છું, પણ તે તો આ શરીરનો ધર્મ છે. હું જાડો છું એવું તને લાગે, પણ જાડું તો આ શરીર છે. આત્માની સાથે એમને કોઈ સંબંધ નથી, આ શરીરને અને આત્માને કંઈ લેવા દેવા નથી. તે મને જાડો કઈ રીતે કીધો? મારા આત્માને તું ઓળખે છે? કે આત્મા તને દેખાણો કે જાડો છે? મારો આત્મા છે એ જાડોય નથી અને પાતળોય નથી, તો તે મને કઈ રીતે દેખાણો તને અને તે મને કીધું? હું તો શરીરનો સાક્ષી છું, હું દુબળોય નથી અને પુષ્ટય નથી. હું જાડો કે પુષ્ટ કે વધારે ખાધેલા પીધેલા ઘરનો એવો તને લાગુ છું, પણ એ તો આ શરીર છે અને હું એનો સાક્ષી છું. હું તો શરીરને જોઉં છું ખાલી. તે મને એમ કહ્યું કે તું આમ ચાલે છે, આમ ચાલે છે. હવે મેં તને ખાલી એટલું જ કીધું કે તું જીવતા મુવા જેવો છે, એમાં તને આટલું દુઃખ લાગ્યું.
મને તો આખું જગત જ મુવા જેવું લાગે છે. હવે તું એક જ મન મરેલો દેખાય છે એવું નથી, આખું જગત છે એ મરેલા જેવું જ છે. કેમ? તો કે આ બધા આપણે સ્વપ્નમાં જીવીએ છીએ. જેમ મહારાજા જનકને એક વખત સ્વપ્ન આવ્યું હતું ને એમને એ સ્વપ્નને કે સત્યને આમાંથી કોને સાચું ગણવું અને એવા પ્રશ્નને લઈ અને અષ્ટાવક્રએ એમની બુદ્ધિને ખોલી દીધી હતી. એ રીતે અહીંયા જડભરત કહે છે કે તું જીવતો છે છતાંય મરેલા જેવો છે. તને એમ લાગે છે કે હું જીવતો છું. જ્યાં સુધી તારામાં જ્ઞાન નથી, તારામાં ભક્તિ કે વૈરાગ્ય નથી, જ્યાં સુધી તને તારા આત્માની ખબર નથી, ત્યાં સુધી તું જીવતો છે છતાંય મરેલા જેવો. કેમ? તો કે નિંદ્રામાં છે, અજ્ઞાનતામાં છે. અને આવા આવા અનેક શબ્દો જોયા, અનેક શબ્દો સાંભળ્યા ને ત્યારે રહુગણને એમ થયું કે ક્યાંક મેં સાંભળ્યું છે કે આ વનની અંદર એ ભગવાન શ્રી હરિ નારાયણના અવતાર રૂપ એવા દત્તાત્રેયજી એ આવી પરમહંસની ગતિની અંદર રહે છે ને પાગલની જેમ ફરે છે. ક્યાંક આ પાગલ દેખાય છે એવો આ વ્યક્તિ કોઈ એ ભગવાન ગુરુ દત્ત તો નથી ને, દત્તાત્રેય તો નથી ને? મનની અંદર હવે એ રાજાને બીક લાગી કે ક્યાંક એ દત્તાત્રેય નથી. પછી વળી પાછો વિચાર કરીને પ્રશ્ન કર્યો કે તમે ક્યાંક દત્તાત્રેયજી તો નથી ને? વળી પાછું પૂછે છે કે મારા ગુરુ એવા કપિલ મુનિને ત્યાં હું જ્ઞાનનો ઉપદેશ લેવા જાઉં છું, તો એ જ્ઞાનનો ઉપદેશ જે મને આપવાના છે એવા કપિલ મુનિ ક્યાંક મારી કસોટી કરવાને માટે આવું રૂપ ધારણ કરીને મારી સામે આવ્યા નથી ને? તમે જે હોય તે કૃપા કરીને તમારી ઓળખાણ આપો. અને ત્યારે બ્રહ્મ સત્ય જગત સર્વ મિથ્યા એ ભાવે રાજાને એ મહારાજ ભરતજી કહે છે, જડ ભરતજી કહે છે કે હું તું જે ગણે છે એમાંથી કંઈ પણ નથી, અને તું કોણ છે એની તને ખબર છે? તું એ તે જે રાજા છે અને તારું આ શરીર છે એ રાજાનું છે એવું તને લાગે, પણ એ રાજા તું છે કે નહીં તને ખબર છે? આ દેહની અંદર આવ્યો ત્યારે તું રાજા થઈ અને રાજ્ય ભોગવે છે, વળી બીજા દેહમાં જઈશ ત્યારે તું શું હશે શું ખબર? આ આત્મા છે એ સત્ય છે. ત્યારે રાજાએ એક માત્ર પ્રશ્ન કર્યો, પોતાની પાલખીની અંદર જે ગાદી હતી એ ગાદી લઈ પાથરી અને ભરતજીને એમના ઉપર બેસાડી અને એમની સામે બે હાથ જોડીને બેસીને કહે છે કે મહારાજ, જો તમે એમ કહેતા હોય કે આત્મા અને શરીરને બધું અલગ અલગ છે, હું કદાચ તમને માર્યો અને તમે મારો વજન ઉપાડ્યો, એમનું પણ તમને એ પીડા શરીરને થઈ નથી એવું તમે કહો છો, તમે માત્ર સાક્ષી છો, તો છતાંય મેં એવું સાંભળ્યું છે કે જેમ ચૂલા ઉપર અગ્નિની અંદર કોઈ પાત્ર મૂકીએ અને એમની અંદર દૂધ મૂકીએ અને એમની અંદર ચોખા નાખીએ તો એ ખીર બને, ચોખા પાકી જાય, તો ગરમી અથવા તો તાપ એ પાત્રને પણ લાગે, દૂધને પણ લાગે અને ચોખાને પણ લાગે છે.
તો એ ન્યાયથી આત્માને પણ કષ્ટ તો થાય જ ને મહારાજ. તમે આત્માને શરીરને અલગ ઓળખાવો છો તે કઈ રીતે મારે સમજવું? તમે જે વાત કહો છો એ વાતને મારે કઈ રીતે માનવી? અને ત્યારે મહારાજ જડભરતજી કહે છે કે દૂધની અંદર ચોખા નાખ્યા એ જ જગ્યાએ જો પથ્થર નાખવામાં આવે તો એ પથ્થર પાકશે ખરા? ચૂલો છે, ચૂલા ઉપર તપેલી, તપેલીની અંદર દૂધ અને દૂધની અંદર ચોખા નાખ્યા, પણ ચોખા અને દૂધનો બંનેનો સંગ થયો, બંનેનો સંપર્ક થયો, એકબીજા પ્રત્યેની એ બંનેની અંદર વાસના છે અને એના સંગને કારણે એ ચોખા પાકે છે. પરંતુ એ જ જગ્યાએ પથ્થર નાખવામાં આવે તો એ પથ્થર નિર્લેપ્ત રહેશે, એમની અંદર એ લોપાયમાન નહીં થાય, એમના મય બની નહીં જાય. અને એમના મય નહીં બને એટલા માટે થઈને એ પથ્થર ક્યારેય પાકતા નથી, એ એવા ને એવા જ રહે છે. બહાર કાઢો એટલે એનો એ જ રહે છે. તો આમ આ શરીરની અંદરથી જ્યારે દેહ છે, એ દેહની અંદરથી જ્યારે આત્મા છૂટો પડી જાય છે તો એ તો એવો ને એવો જ રહે છે, એમને કોઈ વસ્તુ લાગતી નથી. એમ આત્મા અને દેહ અલગ અલગ છે એ વાતને મહારાજ જડભરતજી રાજા રહુગણને આ રીતે દર્શાવે છે.